અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો આ વર્ષે બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી યોજાવાનો છે. અંબાજીમાં દર્શને આવતા યાત્રાળુઓને અસુવિધા ન પડે તે માટે એસટી વિભાગ દ્વારા અંબાજી ખાતે દસ હંગામી બૂથો ઊભા કરી કુલ એક હજારથી અગિયારસો એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. આ સિવાય કોઈને દર્શનમાં તકલીફ ન પડે તેના માટે અંબાજી મંદિરના સમયમાં પણ વધારો કરાયો છે. ભક્તો સવારે છ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી માતાજીના દર્શનનો લાભ લઈ શકશે.
સવારે છ થી રાત્રિના બાર દરમિયાન, બપોરે સાડા અગિયારથી સાડા બાર અને સાંજે પાંચથી સાત મંદિર દર્શન માટે મંગલ રહેશે.
અને આવનાર મુસાફર જનતા માટે અલગ અલગ જગ્યાએ દસ જેવા બસ સ્ટોપ બનાવવામાં આવેલ છે. તે તમામ બસ સ્ટેશનો પીવાના પાણી, યુરિનલ અને એનાઉન્સમેન્ટની સુવિધા સાથે સજ્જ છે.
આ ભાદરવી પૂનમના મેળામાં અત્યાર સુધી પંદરસો સંઘોના રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે. અંબાજી જતા પદયાત્રિક સેવા સંઘોના રજીસ્ટ્રેશન ફરજિયાત હોય છે. લાખોની સંખ્યામાં આવતા ભક્તોની સુવિધાને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા પણ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, જેમાં અંબાજી મંદિર ખાતે એક તરફનો રોડ બંધ કરી દેવાયો છે. Devendra Prajapati, Divya Bhaskar, Ambaji.
Share and download કરો Divya Bhaskar app.